સૌ પ્રથમ તો વિદ્યાર્થી મિત્રો, આપણે સમરસ હોસ્ટેલની જે વેબસાઇટ છે સમરથ samras dot Gujarat dot government dot in, આ વેબસાઇટ છે તે ગૂગલમાં સર્ચ કરશું, ખુલી જશે એટલે આ પ્રકારનું ઇન્ટર ઇન્ટરફેસ આવશે. અહીંયા જુઓ લખ્યું છાત્રાલય ઓનલાઈન, એની ઉપર ક્લિક કરશું. જેવું એની ઉપર ક્લિક કરશું એટલે એક રજીસ્ટ્રેશન ફોર્મ, આ રજીસ્ટ્રેશન ફોર્મ અહીંથી આપણે જો ઓલરેડી એકાઉન્ટ હોય તો તો અહીંથી ઈમેલ આઈડી અને પાસવર્ડ અને કેપ્ચા નાખીને લોગિન થઈ અને ફોર્મ ભરવાનું હોય. પણ ન કરેલું હોય દાખલા તરીકે રજીસ્ટ્રેશન, તો પહેલાં રજિસ્ટર ઉપર ક્લિક કરવાનું. હવે એમાં શું કરવાનું જોઈએ, રજિસ્ટર ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારું પ્રથમ નામ, અહીંયા તમારું મિડલ નામ, પપ્પાનું નામ, અહીંયા છે તે સરનેમ, અહીંયા ડેટ ઓફ બર્થ, જન્મ તારીખ, અહીંયા તમારો મોબાઈલ નંબર, અહીંયા છે તે email I D, confirm email I D, બીજી વાર ઈમેલ આઈડી નાખવાનું, અહીંયા આધાર કાર્ડ નાખી અને અહીંયા તમારે પાસવર્ડ બનાવવાનો, આઠ આંકડાનો પાસવર્ડ, અને અહીંયા છે તે આ જે કેપ્ચા છે એ અહીંયા એન્ટર કરી અને રજિસ્ટર ઉપર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે કમ્પ્લીટ. રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ જાય પછી લોગિન પેજ ઉપર જવાનું. પછી જે ઈમેલ આઈડીથી આપણે રજિસ્ટર કર્યું હોય એ ઈમેલ આઈડી અહીંયા એન્ટર કરવાની. પછી અહીંયા છે તે જે પાસવર્ડ બનાવ્યો હોય એ પાસવર્ડ નાખવાનો અને અહીંયા આ જે કેપ્ચા કાર્ડ કેપ્ચા છે એ નાખી અને લોગિન કરવાનું. લોગિન કરશો પછી છે તે તમને તમારે ઓનલાઈન જે કાંઈ વિગતો, તમારી શૈક્ષણિક ડિટેલ્સ ને એ બધી નાખી અને તમે ફોર્મ છે તે સબમિટ કરી શકો. તો આના વિશે ડિટેલમાં કેવી રીતે લોગિન કરવું એ પણ હું વીડિયો બનાવીશ, તો જોતા રહેજો અને ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ તો થઈ પ્રાથમિક માહિતી સમરસ વિદ્યા હોસ્ટેલમાં છે તે એડમિશન લેવાની. આના વિશે ફૂલ વીડિયો હું બનાવીશ અને એના માટે થઈને તમે મારી ચેનલ જોતા રહેજો. Thank you very much.